નમસ્તે ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી વીઆર બજાર ભાવની ચેનલમાં. તો આજના આ વિડીયોમાં આપણે જીરુના વાયદામાં સતત વધારો, ભાવ કેવા ટકેલા છે, સાથે જ અત્યારે એક મહિના પૂરતા જીરુના ભાવ કેવા રહી શકશે તે સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો ને ચેનલમાં નવા આવ્યા હોય તો દરરોજના જીરું અને વરિયાળીના ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, જીરું બજારની વાત કરીએ તો ગુજરાતમાં સતત ત્રીજા દિવસે પણ આવકો સ્ટેબલ રહી હતી, પરંતુ વાયદામાં ધીમી ગતિએ સુધારા હતા અને હાલ હાજર બજારમાં પણ મણે પચાસથી લઈને સો રૂપિયા સુધીનો સુધારો થયો હતો. જીરુની બજારમાં અત્યારે માર્ચ શિપમેન્ટના નિકાસકારોની લોડિંગ આવી રહી છે અને ફેબ્રુઆરીના માર્ચ ડિલિવરીના ઘણા બધા નિકાસ સોદા પેન્ડિંગ પડ્યા હતા, જેના કારણે અત્યારે જે વેચવાલી આવે છે તેના કરતાં જાજી લેવાલી છે. બીજી તરફ જૂના સ્ટોક ખાલી થઈ ગયા છે ને કેરી ઓવર સ્ટોક પણ માંડ માંડ બેથી અઢી લાખ ટનનો પડ્યો હોવાના કારણે ખરીદી ચાલુ છે, જેને પગલે બજારો અત્યારે સતત વધતી જોવા મળે છે. જ્યારે જીરુ વાયદાની વાત કરીએ તો આજે જીરુ વાયદો અઠવાડિયાના છેલ્લા દિવસે મહાશિવરાત્રિના કારણે બંધ હતો. ગુરુવારે પાંચસો ને પચાસ રૂપિયા વધીને છવ્વીસ હજાર સાતસો ને પચાસ રૂપિયાની સપાટીએ બંધ થયો હતો. આજે વાયદો સાંજે છ વાગે ખુલ્યા બાદ કેવી મુવમેન્ટ રહેશે તેના આધારે બજાર નક્કી થશે. ત્યારે હવે જીરુના ભાવ આગામી સમયે કેવા રહેશે તેની વાત કરીએ તો જીરુના વેપારીઓ કહે છે કે એકવાર રાજસ્થાનનું પ્રેશર ચાલુ થવા દો, ત્યારબાદ જે થોડું જાજુ કનેક્શન જીરુના ભાવમાં લાગવાનું હશે તે લાગી જશે અને હોળી ધૂળેટી પહેલાં જેટલું જીરુનું બજાર ઘટવાનું હશે તેટલું ઘટી જશે. ત્યારબાદ બજાર ઘટવાની શક્યતાઓ સાવ ઓછી દેખાઈ રહી છે. જો જીરુના બજારની વાત કરીએ તો આજે સૌથી ઊંચો ભાવ સાત હજાર સો રૂપિયાનો ઊંઝાની અંદર બોલાયો હતો. તો વિવિધ ક્વોલિટીની વાત કરીએ તો આજે એક્સ્ટ્રા ઓર્ડિનરી હોય તો પાંચ હજાર ત્રણસોથી પાંચ હજાર પાંચસો, સુપરની અંદર પાંચ હજાર બસોથી પાંચ હજાર ત્રણસો, બેસ્ટ તો પાંચ હજારથી પાંચ હજાર બસો, મીડિયમની અંદર ચાર હજાર નવસોથી પાંચ હજાર, ચાલુની અંદર ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો. અને આવકની વાત કરીએ તો અત્યારે જ્યારે આવકની વાત કરીએ તો ઓલ ગુજરાતમાં આજે પિસ્તાલીસ હજાર એકસો ને ચોતેર ગુણીની જોવા મળી હતી. તો બસ આજના જીરુના સમાચારમાં આટલું જ. ધન્યવાદ. દરરોજે દરરોજના તાજા જીરું અને વરિયાળીના ભાવ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.